મિત્રો, એક વાસડા ગામમાંથી એક જોરદાર રિઝલ્ટ આવેલું છે કે એમને શું તકલીફ હતી અને એ એમના મુખેથી કહેશે. બોલો ભાઈ.
મને હાથ પગના હોધા બહુ દુખતા, શરીર કામ ના કરી શકતું. અત્યારે મને 50%ની રાહત છે.
પહેલાં શું થતું હતું?
હાથ પગના હોધા કોમ ના હાલતા.
કોમ ના હાલતા, પછી?
અત્યારે હું છાતીની અંદર દબાણ થતું, હલન ચલન કરવામાં તકલીફ પડતી. એટલે અત્યારે હું ફરી શકું છું અને 50% મને રાહત.
કેટલા ટાઈમમાં ફરક પડે તમને?
2 મહિનામાં.
2 મહિનામાં ફરક પડે. તમને કોણે આપી વસ્તુ આ રહી?
દશરથસિંહ.
દશરથસિંહ, બરાબર. દશરથસિંહ, એમને પહેલાં તકલીફ હતી ને?
હા, હતી.
એટલે 2 મહિનામાં ફરક પડી ગયો ને એમને?
ફરક પડી ગયો.
તમારું નામ શું છે?
મારું નામ અજીતસિંહ આલુસિંહ.
કેવા?
ચૌહાણ.
ચૌહાણ. ગામ કયું?
વાસડા.
તાલુકો?
સતલાસણા.
દેખો મિત્રો, એક આ ફૂડ સપ્લિમેન્ટ છે, આના એક ખોરાક છે. આના ખોરાક લેવાથી તમારા એને બધી પોતાની જે શરીરના જે જેટલી ડેફિશિયન્સી છે ને, ડેફિશિયન્સી એટલી બધી પૂરી થાય છે. તો આ બધાને લેવે, આ તમે શું મેસેજ આપશો લોકોને?
આ રોકિંગ રેનાટસ લેવાય.
લેવાય ને?
લેવાય.
બરાબર. Okay, thank you.
Okay.